આદિપુરના શખ્સને કચ્છ તથા સરહદને અડીને આવેલા જિલ્લાઓમાંથી કરાયો તડીપાર. આદિપુરના એક શખ્સને કચ્છ તથા સરહદને અડીને આવેલા જિલ્લાઓમાંથી તડીપાર કરવામાં આવેલ હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. આ બનાવ અંગે સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર આદિપુરમાં ઓમ મંદિર પાછળ મણિનગર ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા આરોપી શખ્સ વિરુદ્ધ એટ્રોસિટી, મારામારી તેમજ દારૂ સહિત કલમો તળે અગિયાર ગુના પોલીસ મથકે નોંધાવવામાં આવેલ હતા. છતાં પણ વારંવાર ગુના આચરતા આ ઈસમ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાના આદેશ બાદ આદિપુર પોલીસે આ શખ્સની તડીપાર અંગેની દરખાસ્ત કરતા તે મંજૂર થઈ હતી, જેથી આ શખ્સને કચ્છ તથા તેની સરહદને અડીને આવેલા જિલ્લાઓમાંથી તડીપાર કરતો હુકમ જાહેર કરાયો છે.